બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. એક વાર મારી સામું જુઓ તો જરી, નથી રે નજર બીજા કોઈ ના ભણી. કોરી તારી ચૂંદડી સામળિયા ધણી, નથી રે નજર બીજા કોઈ ના ભણી. તારા વિના જગ સોનું રે લાગે, દુનિયાના રંગ મને જૂઠા રે લાગે. પેરો તારો ચૂડલો શામળિયા ધણી, નથી રે નજર કોઈ બીજાના ભણી. એક વાર મારી સામું જુઓ તો જરી, નથી રે નજર કોઈ બીજાના ભણી. એક વાર મારી સામું જુઓ રે જરી, નથી રે નજર બીજાના ભણી. રાત દિવસ મારા રોયે રોયે જાય છે, કોઈ કપડ મારી જુગ જેવી જાય છે. ગોકુળના ગોવારે લીધું મનડું હરી, નથી રે નજર કોઈ બીજાને ભણી. એક વાર મારી સામું જુઓ તો જરી, નથી રે નજર કોઈ બીજાના ભણી. લોકો કહે છે મને ગાંડીની ગેલી, શું રે કરું મારો શામળિયો બેલી. સાચું કહું તો મારો શામળિયો બેલી. ભક્તોના શ્યામ તમે બોલો તો જરી, નથી રે નજર કોઈ બીજાના ભણી. ભક્તોના શ્યામ તમે બોલો તો જરી, નથી રે નજર કોઈ બીજાના ભણી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.